નમસ્કાર મિત્રો, હેલો ગુજરાતી યુટ્યુબમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જે હા મિત્રો, હિટ એન્ડ રનનો વધુ એક મામલો સામે આવ્યો છે. મિત્રો, અમદાવાદમાં રિંગ રોડ પર ટ્રેલરના ટાયર નીચે કચડાતા યુવતીનું મોત થઈ ગયું છે. જી હા મિત્રો, ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં સુધી બન્યા રહેજો. મિત્રો, નિકોલમાં રહેતા અને ઓઢવ ખાતેની કંપનીમાં કેમિસ્ટિક તરીકે નોકરી કરતી યુવતી ગઈકાલે સાંજે નોકરીથી પરત પોતાની એક્ટિવા લઈને ઘરે જતા ત્યારે ઓઢવ રિંગ રોડ પર ચાર રસ્તાની નિકોલ તરફ જતા સવસ રોડ પાસે પહોંચતા ત્યારે પૂર ઝડપે આવી રહેલા ટ્રેલરના ચાલકે તેમના વાહનને ટક્કર મારી હતી. ટ્રેલરની ચાલકેથી યુવતી રોડ ઉપર પટકાઈ હતી. બીજી તરફ ટ્રેલરનું ટાયર તેમના માથા સહિત શરીરના ઉપર ફરી વળ્યું હતું. મિત્રો, જેથી ગંભીર ઈજાઓ થતાં યુવતીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે આસપાસના લોકો ભેગા થયા હતા અને આ સમયે ટ્રેલર ચાલક ફરાર થઈ ગયો હતો. આ ઘટના અંગે ટ્રાફિક આઈ ડિવિઝન પોલીસે ફરાર ટ્રેલર ચાલક સામે ગુનો નોંધીને આસપાસના સીસીટીવી ફૂટેજ આધારે તેની ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઇક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.